આજથી અટલ આશ્રમમાં શરૂ થયેલા વિવિધ કાર્યક્રમોને લઈને ઘણા દિવસોથી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમમાં ત્રિવિધ કાર્યક્રમ આજથી શરૂ થઈ ગયા છે. સમગ્ર કાર્યક્રમને લઈને Limca Book World Record, Asia Book World Record, India Book World Record, Golden Book World રેકોર્ડમાં સમગ્ર કાર્યક્રમને સ્થાન આપવામાં આવ્યું છે. સાથે જ હનુમાન જયંતિ નિમિત્તે 5100 કિલોનો લાડુ બનાવવામાં આવ્યો છે. સંતો મહંતોની હાજરીમાં આજે બટુકગીરી બાપુની પારદ તુલા યોજવામાં આવી હતી.
હું સ્વામી વિશ્વેશ્વરાનંદ અહીંયા અટલધામ આશ્રમની અંદર બટુકગીરી બાપુના 70મી સાલગીરી મહોત્સવના શુભ અવસરે એમની પારદ તુલા થવા જઈ રહી છે. એમાં અમે બધા જ સુરતના લગભગ 300થી વધારે સંતો અને વિશાળ ભક્ત સમુદાય સાથે અમે અહીંયા આવ્યા છે. બટુકગીરી બાપુનો 70મો જન્મોત્સવ છે અને એમાં એમની પારદ તુલા છે. બટુકગીરી બાપુ એક એવા સુરતના સંત છે, એમને એક દિવ્ય ઉદાહરણ પેશ કર્યું છે અને એમને એક વિશ્વનું પ્રસિદ્ધ જે 1751 કિલોનું પારદનું શિવલિંગ અહીંયા મંદિર અહીંયા સ્થાપિત કર્યું છે, તે સુરત માટે એક બહુ એક અદ્ભુત દર્શન છે. તાપી કિનારે બટુકગીરી બાપુ રહી છે. 70 વર્ષની એમની યાત્રા આજે બધા સાધુ સંતોની અંદર એ એમની યાત્રા સફળ દેખાય છે અને હજી પણ એ તનતોડ મહેનત કરે છે અને અમે જોયા છે શૂન્યથી શિખર સુધી પહોંચ્યા છે. એમની યાત્રાની અંદર એમની યાત્રા સફળ રહી છે, નિષ્કલંક અને એક પવિત્ર યાત્રા રહી છે. એમના યાત્રાની અંદર કોઈ પણ જાતનો બાધા કે સંકટ ના આવે અને અહીંયા 70 વર્ષ સુધી એ બાપુ પહોંચ્યા છે. આવતીકાલે 50,000 માણસની રસોઈ અને મોટો વિશાળ ભંડારો રાખવામાં આવ્યું છે અને એના એક દિવસ પહેલાં આ સાધુ સંતોનો ભંડારો અને એમની પારદ તુલા રાખવામાં આવી છે. એમાં બધા અમે સાધુ સંતો અને બધા મંડળ સહભાગી બન્યું છે. બટુકગીરી બાપુને 70મી સાલગીરી ઉપર ખૂબ ખૂબ બધાઈ, એ દીર્ઘ આયુષ્ય બને અને એમને ખૂબ પરમાત્મા એમને તંદુરસ્તી રાખે એવી શુભેચ્છા.